સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે કલા સપ્તાહની ભવ્ય ઉજવણી. નૂતન Institute of Design and Communication, Sankalchand Patel University ખાતે નવા પ્રવેશકર્તાઓ માટે કલા સપ્તાહ સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. આ આઠ દિવસીય કાર્યક્રમ હેઠળ વિવિધ સર્જનાત્મક અને વ્યવહારુ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તેમની પ્રતિભા ઉત્તમ રીતે દર્શાવી હતી. આ સર્જનાત્મક સપ્તાહ દરમિયાન ભૌમિતિક model, macrame work, pot painting, glass painting, live sketching, કચરામાંથી શ્રેષ્ઠ ગ્રાફિક ડિઝાઇનનું જ્ઞાન, ફેસ પેઇન્ટિંગ, મોબાઈલ ફોટોગ્રાફી અને ક્વિઝ સ્પર્ધા જેવી ઘણી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓએ વિદ્યાર્થીઓને સર્જનાત્મકતા અને નવીનતા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું, જેનાથી તેમનામાં આત્મવિશ્વાસ અને અભિવ્યક્તિનો વિકાસ થયો હતો. કાર્યક્રમના અંતે વિવિધ સ્પર્ધાઓમાં ઉત્તમ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન આકાંક્ષા ગુપ્તા હતા, જેમણે વિદ્યાર્થીઓને ભવિષ્યના કારકિર્દી વિકલ્પો વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે એસપીયુ ચેરમેન પ્રકાશભાઈ પટેલ, પ્રોવોસ્ટ પીએમ ઉદાણીની ગૌરવપૂર્ણ હાજરી હતી. ડિરેક્ટર એચ એમ શાહ, ડીન જે કે શર્મા અને પ્રિન્સિપલ ડોક્ટર અખિલેશ ઉપાધ્યાય આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બધા મહાનુભાવોએ વિદ્યાર્થીઓના સર્જનાત્મક પ્રયાસોની પ્રશંસા કરી અને તેમના નવીનતાને પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન સંસ્થાના પ્રોફેસર ડોક્ટર સોનુ મહેતા અને આભાર વિધિ ડોક્ટર દિનકર કુમાવત દ્વારા અભિવ્યક્ત કરવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.